Jamnagar માં ગણેશ મહોત્સવને લઈ ઠેર ઠેર ગણપતિજીના પંડાલો બનાવાયા છે, જ્યાં ધાર્મિક ભક્તિભાવ સાથે આરતી, અન્નકૂટ સહિતના કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. ત્યારે શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવ દ્વારા નવમી વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા પ્રયાસ કરાયો છે. બાંધણી અને રાષ્ટ્રધ્વજના રંગના કપડાથી 551 મીટરની વિશ્વની સૌથી મોટી હાલાર પાઘડી બનાવાઈ છે. શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું 28 વર્ષમાં જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીની મૂર્તિ કંતાન, સફેદ કાપડ, પૂઠા, વાંસ, સૂતરી, રેતી, દોરા અને અનાજનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. મહત્વનું છે કે 8 વન્ડર્સ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જે સતત 8 ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવેલ છે. આ વખતે પણ જામનગરનું નામ વિશ્વ સ્તરે રોશન કરવા માટે જામનગરની પ્રખ્યાત બાંધણી અને રાષ્ટ્રભાવના લોકોમાં જાગે તે માટે રાષ્ટ્રધ્વજના રંગની 551 મીટરની પાઘડી તૈયાર કરવામાં આવી છે, જે હાલ ગણપતિજીને પહેરાવવામાં આવી છે. વધુમાં 11,111 લાડુ પણ બનાવાયા છે, જે દાદાને પ્રસાદી સ્વરૂપે ધરીને રેકોર્ડ બનાવવામાં આવશે. મહત્વનું છે કે 8 વન્ડર્સ ગ્રુપ દ્વારા ગયા વર્ષોમાં, જેમ કે વર્ષ 2012માં 145 કિલોની ભાખરી બનાવી હતી, તેમજ વર્ષ 2013માં 11,111 લાડુ, વર્ષ 2014માં 51.6 ફૂટની અગરબત્તી તથા વર્ષ 2015માં ફિંગર પેઇન્ટિંગ, જેમાં ગણેશજીનું પેઇન્ટિંગ બનાવાયું હતું, તેમજ વર્ષ 2017માં 7 ધાનનો ખીચડો બનાવી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. આ 8 વન્ડર્સ ગ્રુપ ગત વર્ષોની જેમ આ વર્ષે પણ વિશિષ્ટ પ્રકારનું આયોજન કરવા જઈ રહ્યું છે. આ વર્ષે વિશ્વની સૌથી મોટામાં મોટી 551 મીટરની પાઘડી ગણપતિજીને પહેરાવવામાં આવી રહી છે. તેમજ ગણપતિજીને પ્રસાદી રૂપે મોદક લાડુ બનાવીને ધરવામાં આવશે, જે બંને રેકોર્ડ સ્થાપીને વિશ્વની અંદર જામનગરનું નામ રોશન કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવા કેવલીસિંહ રાણા, દિલીપ વોરલિયા સહિતના સાથીદારોએ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ ભરતસિંહ પરમાર છે. શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું 8 વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં આ વખતે વિશેષ આયોજનની અંદર જે અમારી ટીમ દ્વારા 8 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલ છે, તેના માટે થઈને અમારી ટીમ દ્વારા ગણપતિજીને પાઘડી પહેરાવીને જે 551 મીટરની જે હાલારી પાઘડી તરીકે ઓળખાતી હોય છે, તે બાંધણી જેવા કાપડ જે જામનગરની ખાસ ઉપયોગી થતા હોય અને જામનગરની અંદર બનતા હોય છે, તેનો ઉપયોગ કરીને આ નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવાનો અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. તેમજ રાષ્ટ્રીય ભાવના જળવાઈ રહે તે માટે થઈને રાષ્ટ્રધ્વજના તેના ઉપરના પાઘડીના છે તે કલરનો ઉપયોગના કાપડનો ઉપયોગ કરીને પણ આ પાઘડી પહેરાવવામાં આવી રહેલ છે. તેમજ ગણપતિજીની જે મૂર્તિ છે તે આ મિલેટ યર્સ તરીકે આપણે આ વર્ષ ઉજવી રહ્યા છીએ, તેના માટે થઈને જે ધાનનો ઉપયોગ થતો હોય છે, ખાસ કરીને જુવાર, બાજરી, ચોખા, ઘઉં ઉપયોગ કરીને આ ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરે છે. તેમજ ગણપતિજીના પ્રિય એવા મોદક લાડુ હોય છે, તે 11,111 મોદક લાડુ ધરાવીને પણ અમારી ટીમ દ્વારા એક રેકોર્ડ સ્થાપિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ અમારી ટીમ દ્વારા છે 20 દિવસની અંદર ટીમ દ્વારા કાર્યરત હતી અને 15થી 20 લોકો આ ટીમ દ્વારા પ્રયત્ન કરી રહ્યા હતા. અમારી ટીમ દ્વારા આજ રોજ અમારો નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ તેમજ લાડુનો છે એ 10મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે.